નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18/10/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3150થી 3449 રૂપિયા, મેથી 800થી 1220 રૂપિયા, અડદ 901થી 1370 રૂપિયા, મગ 745થી 900 રૂપિયા, ઈસબગુલ 500થી 1525 રૂપિયા, તુવેર 830થી 1201 રૂપિયા, ધાણા 1100થી 1435 રૂપિયા, સોયાબીન 795થી 845 રૂપિયા, લસણ 470થી 1100 રૂપિયા, તલ કાળા 2800થી 3250 રૂપિયા, તલ સફેદ 1450થી 1880 રૂપિયા, કપાસ 1200થી 1530 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.